Porbandar જિલ્લામાં ચાલુ ચોમાસાની સિઝનથી શરૂઆત થયેલો વરસાદ સામાન્ય, શાંત અને ધીમી ધારે વરસાદ પડેલો હતો, એટલે ખૂબ સારું વાતાવરણ હતું. પરંતુ પરમ દિવસની રાત્રે અને એનાથી વધીને ગઈકાલે સવારેથી બપોર સુધી ખૂબ જ વરસાદ પડ્યો છે. લગભગ 10 ઇંચ જેટલો પોરબંદર શહેરમાં, 7 ઇંચ જેટલો રાણાવાવ અને કુતિયાણામાં પડ્યો છે. ભારે વરસાદના કારણે નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાવાના પ્રશ્નો થયા છે. આ અનુસંધાને મહાનગરપાલિકા વિસ્તારમાં કોર્પોરેશનની ટીમ, અમારા મામલતદારની ટીમ અને અન્ય વિસ્તારમાં પણ મહેસૂલી ટીમ, પોલીસની ટીમ, પંચાયતની ટીમ પણ સતત ફિલ્ડમાં રહી અને જ્યાં જ્યાં પાણી ભરાવાના પ્રશ્નો છે ત્યાં પાણીનો નિકાલ થાય એ માટેના પ્રયત્નો કર્યા છે. ગઈકાલે જ મીરાનગર અને પારસનગરના વિસ્તારોમાં વધારે પાણીની પરિસ્થિતિ હતા, આપણે રોડ તોડીને પણ પાણીના નિકાલની વ્યવસ્થા કરાવી છે. એ જ રીતે બોખીરા વિસ્તારમાં પણ આપણે જરૂર પડી ત્યાં ખુલ્લો પાણીનો નિકાલ કરાવ્યો છે. ગઈકાલે ભોરાસર સીમ શાળામાં ભણતા બાળકો શાળાએથી સમયસર પહોંચી ગયા હતા સલામત રીતે, પણ પછી એક નાના વોકળામાં ખૂબ પાણી આવી જવાથી શાળાથી પરત આવી શકે તેમ ન હોવાથી અમને જાણ થતાં જ એનડીઆરએફની ટીમની મદદથી આપણે ત્યાં મોકલીને પણ એ 46 બાળકો અને 4 શિક્ષકોનું અને બાળકોને લેવા આવેલા 2 વાહન ચાલકોનું પણ સફળતાપૂર્વક રેસ્ક્યુ કરી આપીએ છીએ. અને એના માટે જે કોઈ એનડીઆરએફ ટીમ, પોલીસની ટીમ, વહીવટી ટીમ, એ બધાને હું અભિનંદન આપું છું. એ જ રીતે આજે પણ મોચાથી કડજ જતા રસ્તે એક દૂધનું ટેન્કર અને એમાં જે થોડા પ્રવાસીઓ બેઠેલા હતા, કર્મચારીઓ અને બીજા અન્ય, એ ટેન્કર પાણી ભરાયેલું હોવાથી રોડ દેખાવતો ન હોવાથી થોડું પલટી ગયું હતું અને પાણીની વચ્ચે લોકો ફસાઈ ગયા હતા. આ સમાચાર મળતા જ અમારા નાયબ કલેક્ટર શ્રી સંદીપ જાદવ સ્થળે રવાના થઈ ગયા હતા. સાથે એનડીઆરએફની ટીમ પણ ગઈ હતી અને એનડીઆરએફની ટીમે પણ એ તમામ 13 લોકોને બચાવી લીધા છે. પણ ત્યાંના લોકોની એક રજૂઆત અમને મળી હતી કે એક માણસને આ પાણીમાં એ લોકોએ ચાલતા જતા જોયો હતો, પછી એની કંઈ અમને ખ્યાલ નથી રહ્યો અમારે, તો એના માટે પણ એનડીઆરએફની ટીમને આપણે રેસ્ક્યુ કરીને જો ક્યાંય બચાવી શકાય તો બચાવી શકાય, અને કદાચ જો કુદરતને ન ધાર્યું બન્યું અને કદાચ જો એને ક્યાંય તણાઈ ગયો હોય તો એવી એની બોડી મળે તેના માટે પણ પ્રયત્નો કર્યા છે. આ ઉપરાંત રાજ્ય સરકારશ્રી તરફથી આપણને ગઈકાલે 4 ડીવોટરિંગ પંપ પણ મોબાઈલ મોકલી આપવામાં આવ્યા છે, જેનો આજે કોર્પોરેશન દ્વારા શરૂઆત પણ કરી દીધી છે. ગઈકાલ સાંજથી વરસાદ બંધ થઈ જતા થોડું રાહત અને શાંતિનું વાતાવરણ રહ્યું છે. એકંદર વરસાદથી ખેડૂત ભાઈઓ પણ ખુશ છે. ગઈકાલે જુનાગઢ જિલ્લામાં અને પરમ દિવસે અને ગીર સોમનાથ વિસ્તારમાં પણ વધારે વરસાદ પડવાથી ત્યાંની જે નદીઓ છે મધુવંતી, ઓજત અને આ બાજુ રાજકોટની ભાદર, એમાં પણ થોડું પાણી આવવાથી આપણા ઘેડ વિસ્તારમાં ગઈકાલ રાતના સવારે થોડા પાણી ફરી વળ્યા છે. તંત્ર જાગૃત છે અને અમે ગઈકાલે પણ ડેપ્યુટી ડીડીઓ સાથે વાત કરીને તમામ ગામોમાં બિનજરૂરી લોકો બહાર ન નીકળે એ માટેના મેસેજ આપ્યા હતા. આજે પણ આ આપ સૌ મીડિયા થકી હું બધાને વિનંતી કરું છું કે અનિવાર્ય સંજોગો સિવાય ઘરની બહાર ન નીકળીએ અને ખાસ કરીને આપણા જે ઘરના સગીર બાળકો છે એનું પૂરતું ધ્યાન આપીએ, એમને એકલા ક્યાંય ન જવા દઈએ, જેથી કરીને કોઈની જીવહાનિ ન થાય અને આ પરિસ્થિતિનો આપણે સલામતીપૂર્વક સામનો કરી શકીએ.